વાત કરીએ તો અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ મેઘરજ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે પોલીસ દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. આપણે જણાવી દઈએ કે એસપી જાડેજાએ પોલીસ સ્ટેશનની વિવિધ શાખાઓ, દસ્તાવેજો અને રેકોર્ડની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. તેમણે પોલીસ કામગીરીની પણ વિસ્તૃત સમીક્ષા કરી હતી. તો પોલીસ દરબાર દરમિયાન એસપી મનોહરસિંહ જાડેજાએ પોલીસ કર્મચારીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. તેમણે કર્મચારીઓની વ્યક્તિગત અને ફરજ સંબંધિત સમસ્યાઓ સાંભળીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. એસપી જાડેજાએ પોલીસ કર્મીઓને જનસેવામાં હંમેશા સક્રિય રહેવા, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તત્પર રહેવા અને નાગરિકો સાથે સૌજન્યપૂર્ણ વ્યવહાર કરવા સૂચના આપી હતી. તેમણે સમયસર ફરજ બજાવવા, શિસ્ત જાળવવા અને સેવાભાવથી કાર્ય કરવા પ્રેરણા આપી હતી. આ પ્રસંગે મેઘરજ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.